એક સાથે ચાર પાંચ જે મહત્વના મુદ્દાઓ હેડલાઇન બનીને જે સામે આવે છે એને ઇન્ટરકનેક્ટ કરીશું તો સમજાશે કે દેશમાં કોઈ પણ રાજનૈતિક પક્ષ હોય, આપણે મોટાભાગે એમને એક્સચેન્જ કરીએ છીએ કે આ 10 વર્ષ ચાલે, આમનાથી બહુ કંટાળો આવ્યો, હવે બીજા લાવો. હવે આમનાથી બહુ કંટાળી ગયા, એકના એક મોઢા જોઈને કંટાળો આવે છે, નવા ચહેરા લાવો. વ્યવસ્થા નથી બદલી શકતા. સીએએ અને એનઆરસી જેવા નિયમો કે જે ઘૂસણખોરી રોકવા માટે જરૂરી હતા, શાહીનબાગ નામે એક પ્રેશર ટેકનિકમાં સરકારે પોતે પીછેહટ કરી અને પાછું પોતે બહુ જ મહાન છે એવું સાબિત કર્યું કે અમે બહુ જ મહાન છીએ, અમે એનઆરસી સીએ એટલે લાગુ નથી કરતા કેમ કે દેશની લઘુમતીને એવું લાગે છે કે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે ને એટલે અમે પાછળ જઈ રહ્યા છીએ, એક ડગલું પાછળ હટી રહ્યા છીએ, ડબલ છલાંગ મારીને સિંહ પાછો આવવાનો છે. પાછો તો આવ્યો સિંહ, પણ એ જાતિગત જનગણનાના આધાર પર આવ્યો. આપ કરે તો કેરેક્ટર ઢીલા ઓર હમ કરે તો લીલા, એ થિયરીના આધાર પર ભારતીય જનતા પાર્ટીમાંથી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કેબિનેટ કમિટી ઓન પોલિટિકલ અફેર્સની મિટિંગ પૂરી થઈ અને પછી એમણે જાહેરાત કરી કે અમે ઈડબ્લ્યુએસ રિઝર્વેશન આપ્યું, અમે દરેક જાતિઓને સાથે રાખીને ચાલવા માંગીએ છીએ, બાકી બધા જે અત્યાર સુધી કરતા હતા એ તો જાતિવાદી તાકાતો હતી, પણ અમે હવે સેન્સસ કરાવીશું અને એ વસ્તી ગણતરી દેશમાં પહેલીવાર વસ્તી ગણતરી જાતિ આધારિત થવા જઈ રહી છે. જાતિ આધારિત વસ્તી ગણતરીના જેટલા ફાયદા અત્યાર સુધી કોંગ્રેસ ગણાવતી આવી છે ને જેટલા ગેરફાયદા ભારતીય જનતા પાર્ટી ગણાવતી આવી છે, એ જ ગેરફાયદાને ફાયદા કરીને ભારતીય જનતા પાર્ટીનું IT cell અને પ્રધાનમંત્રીનો માસ્ટર સ્ટ્રોક કહીને દરેક વોટ્સએપ ગ્રુપમાં વાયરલ કરવાનું છે. અને એ માણસો કે જેમને કોઈ જ લેવા દેવા નથી દેશની સાથે, જાતિની સાથે, ધર્મની સાથે, બાકીના કોઈ મુદ્દાઓ સાથે, એમને મતલબ છે માત્ર ને માત્ર પોતે પહેરેલા ચશ્મા સાથે. અને એટલે જ એ કહેશે કે વાહ, પ્રધાનમંત્રીએ મુદ્દો જ લઈ લીધો રાહુલ ગાંધીના હાથમાંથી, ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી. એમની પાસે જવાબ જ નથી કે અત્યાર સુધી કોંગ્રેસના નેતાઓ જે કહેતા હતા, અત્યાર સુધી લાલુ યાદવ જે કહેતા આવ્યા, નીતિશ કુમાર જે કહેતા આવ્યા કે બાકીના લોકો જે કહેતા આવ્યા, બિહારના ઇલેક્શનની રાહ જોઈ રહ્યા હતા. જો તમે એ જ વિચારધારામાં માનો છો તો ભારતીય જનતા પાર્ટીનું પોલિટિક્સ પણ જો કાસ્ટ આધારિત જ છે અને એ પણ જો જાતિ આધારિત નેતાગીરી કે જાતિ આધારિત ચૂંટણી એ જ પ્રકારના પોલિટિક્સમાં જવા માંગે છે, તો કોંગ્રેસ કદાચ જાતિ આધારિત બેટર વર્ઝન છે ભારતીય જનતા પાર્ટીનું. કોંગ્રેસ બોલે છે, એક્ઝિક્યુટ તો એટલીસ્ટ એ પ્રકારનું નથી જ કરતી એ. અને એટલે જ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિશેષ ફરક આ નિર્ણય પછી કોઈ દેખાઈ નથી રહ્યો જાતિ આધારિત પોલિટિક્સમાં. જાતિ આધારિત જનગણના પાછળ રાહુલ ગાંધી બહુ જ બધા કારણ આપે છે ને એ કહે છે કે ભાઈ આ તો એક્સરે છે, એક્સરેથી ખબર પડશે કે દેશમાં ઓબીસી કેટલા છે, એસસી કેટલા છે, એસટી કેટલા છે, જનરલ કમ્યુનિટીમાં કેટલા આવે છે. જનરલ કમ્યુનિટીમાં બહુ જ ઓછી કાસ્ટ બચી છે ને એમાંય આપણે ઈડબ્લ્યુએસ આપી દીધું છે કે ઇકોનોમિક વીકર સેક્શનને આપણે રિઝર્વેશન આપીએ છીએ. એની શરૂઆત કે એના મૂળ પણ ગુજરાતમાંથી જ નખાયા હતા. એક સમય આવ્યો હતો મંડળ કમંડળનો. દેશમાં પણ તમે અસ્થિરતાનો માહોલ જ્યારે જ્યારે આવ્યો ત્યારે એ અસ્થિરતામાં સૌથી વધારે મૂળભૂત કારણભૂત રહી હોય તો એ જાતિ આધારિત રાજનીતિ રહી છે. ધર્મ આ દેશમાં ખૂબ ચર્ચામાં રહે છે, પણ પોલિટિક્સના મૂળિયા જાતિમાં છે. આજે તમે ગમે તેટલી ધર્મની વાતો કરશો કે એના મુદ્દા પર કરશો, શહેરોમાં માહોલ બની જાય છે. શહેરોમાં આતંક ઊભો કરો, આતંકનો ડરનું સામ્રાજ્ય પેદા કરો, એ ડર બતાવો અને પછી ધર્મની રાજનીતિમાં સફળ થાવ, એ થઈ શકે છે. ગામડામાં તો આજે કાસ્ટ પૂછે જ છે.
શહેરમાં એ આજે જાતિ પૂછ્યા વગર ઘર મળતા હોય એવા તો અમદાવાદના એસજી હાઈવે જેવા ઘણા બધા વિસ્તારોમાં આજે અનેક સોસાયટી એવી છે કે જ્યાં તમે કેવા એવું પૂછ્યા વગર ઘર નથી જ આપતા, ના ભાડે ને ના ખરીદીને. એટલે એ સમસ્યા તો છે. બધા એકબીજાની એ વાતનો રિસ્પેક્ટ કરે છે કે ભાઈ ઠીક છે, બધાની પોતાની ચોઈસ છે, રહેવાની પદ્ધતિ અલગ છે, ખાવા પીવાની રીત અલગ છે, અને એટલે બધા અલગ અલગ રહે છે પોતાની રીતે, પણ છતાંય દેશની વાત આવે તો એક થઈ જાય છે. આપણે એવું માનીએ છીએ. દેશની વાત આવે ત્યારે આપણે એક છીએ કે કેમ એ હજી એ પ્રશ્ન છે, કેમ કે એમાંય આપણે તો પોલિટિક્સ ઘુસાડીએ છીએ, એમાંય આપણને રાજનીતિક ચશ્માથી જોવાની ટેવ પડી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીનો સરકારનો આ નિર્ણય એમને બિહારની ચૂંટણીમાં તો કેટલી મદદ કરે છે એ ખબર નથી, વિપક્ષ આને કઈ રીતે વાપરી શકે છે એ ખબર નથી. દેશમાં ભારતીય જનતા પાર્ટી એ જ પોલિટિક્સ કરવા જઈ રહી છે જે અત્યાર સુધી બાકીની બધી પાર્ટીઓ કરતી આવી છે, અને એટલે જ ભાજપનું politics a party with difference ને બાકીની બધી વાતો છે એના પર ફરી એકવાર એ ધૂળ ફરી એકવાર જામતી અને પછી બહુ સ્પષ્ટતા સાથે ભારતીય જનતા પાર્ટીનો પણ એ જ જાતિવાદી ચહેરો સામે આવતો દેખાઈ રહ્યો છે. જાતિ આધારિત જનગણનાનો ઉદ્દેશ્ય માત્ર ખાલી એક ક્લિયર ચિત્ર ખબર પડે એના માટે હોતો નથી. આ દેશની દરેક પોલિટિકલ પાર્ટી માત્ર ને માત્ર પોતાની રાજનીતિ માટે રિઝર્વેશન વધારે ને વધારે આપતા જવા માંગે છે, 50%નો ક્રાઇટેરિયા હટાવવા માંગે છે, એ દરેક જગ્યાએ રિઝર્વેશન ઘુસાડવા માંગે છે. આજે પણ દેશની સૌથી ભરોસાપાત્ર સંસ્થાઓ, અને આ સાંભળવામાં અતિશય કડવું લાગે પણ તોય ભલે ગમે તેટલું કડવું લાગે કે કોઈને એ વાતમાં ગમે તેવી સંભાવનાઓ દેખાય, એ હકીકત છે. ઈસરો હોય કે દેશની સેના, જાતિ જોઈને નોકરી નથી અપાતી ત્યાં. જાતિના આધાર પર, દયાના આધાર પર કોઈ જગ્યાએ નોકરી નથી મળતી, પાત્રતાના આધાર પર મળે છે. રિઝર્વેશનનો ઉમદા ઉદ્દેશ્ય હતો, રિઝર્વેશન ઉમદા કાર્ય કરવું જોઈએ એવી અપેક્ષા આપણે રાખવામાં આવે છે, પણ આપણે રિઝર્વડ એલિટ વર્ગ પેદા કર્યા છે. એનાથી સામાન્ય માણસો જે અતિશય સંઘર્ષમાં જીવી રહ્યા છે એમના જીવનમાં એટલો વિશેષ પ્રભાવ નથી પાડી શક્યા કે એને વધારતા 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 100% પર કરી નાખીએ. દેશમાં કોઈ પણ એક છોકરો કે જે અતિશય પ્રતિભાશાળી જન્મ્યો હોય, જીવ્યો હોય અને એના પપ્પાની પાસે થોડા પૈસા હોય પણ એની સાથે બુદ્ધિ પણ હોય એની, અને એ અદ્ભુત પરફોર્મ કરી શકે, એ બહુ જ સારા માર્ક્સ લાવી શકે, પણ એની ભૂલ એ ન સાબિત થવી જોઈએ કે એની સરનેમ છે જે દેશની રાજનીતિને મેચ નથી થતી, એની વસ્તી એટલી નથી કે જે દેશની રાજનીતિને એવું લાગે કે નહીં આ લોકો વોટ બેંક છે ને એટલે જ એમના માટે વિચારવું જોઈએ. એટલે રિઝર્વેશન બહુ જટિલ મુદ્દો છે. રિઝર્વેશનના સમર્થનમાં દેશના મોટાભાગના માણસો છે ને એમાં હું પણ આવી ગઈ, મોટાભાગના લોકો આવ્યા, પણ એની અંદરની ત્રુટીઓનો અસ્વીકાર તમે નહીં કરી શકો. અને એટલે જ જો દેશની પોલિટિકલ પાર્ટીઝ એવું કહેતી હોય કે આપણે રિઝર્વેશન વધારતા જ જઈશું, વધારતા જ જઈશું, તો પછી આખા દેશમાં પોલિટિક્સમાં પણ એ રિઝર્વેશન આવવાનું છે. એ રિઝર્વેશન આવ્યું એના પછી આજે કેટલી બધી એસસી રિઝર્વડ સીટ છે, એસટી રિઝર્વડ સીટ છે, એ બેઠકો પર તો એટલીસ્ટ આદિવાસી દલિતો સાથે અત્યાચાર કે શોષણ ન થવું જોઈએ. કેટલા કલેક્ટર એવા છે, કેટલા આઈપીએસ એવા છે કે જે એ સમુદાયમાંથી આવે છે જે વંચિત છે.
એમને તો એ સ્પેશિયલ જગ્યા મળી છે જેથી એટલીસ્ટ એ પોતાના ત્યાં આવ્યા પછી એમણે બધાનું જોવાનું છે, પણ છતાંય એમને એ સ્પેશિયલ જગ્યા મળી છે કે જેથી એ સમુદાયમાંથી કોઈ બહાર આવે ને પછી એ અસ્પૃશ્યતા દૂર થાય, સમાનતાનો વ્યવહાર થાય. એમની પીડા તો તમે જાણીને જુઓ. બે બાજુની તસવીરો છે અને એ તસવીરો પછી એ દેશની ન બદલાયેલી પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી એ જ રાહુલ ગાંધીના પોલિટિક્સમાં આગળ જતી નજરે પડી રહી છે. જો કે ન્યૂઝ ચેનલ્સ આને માસ્ટર સ્ટ્રોક કહી રહી છે, બે ચાર કાર્ટૂન પણ બની જશે. જે પ્રાઇમ મિનિસ્ટરે કહ્યું હતું કે મેં દેશ નહીં ઝૂકને દૂંગા, એમાં એવું કહેશે કે દેશ નથી ઝૂકવા દેવાનો, અને એનો જવાબ શું છે તો કે અમે જાતિ આધારિત જનગણના કરાવવાના છીએ અને એ જનગણનાના સ્વરૂપમાં એટલા બધા પ્રત્યુત્તરો આવશે. ભારતીય જનતા પાર્ટીનું IT cell એને સૌથી મોટો માસ્ટર સ્ટ્રોક ગણાવશે, રાહુલ ગાંધીનું પોલિટિક્સ ખતમ થઈ ગયું એવું કહેશે અને પછી કહેશે કે અમે જાતિવાદી નથી, અમે તો બધાની સમાનતામાં માનીએ છીએ, અમે તો અદ્ભુત છીએ અને અમારું પોલિટિક્સ બહુ જ અલગ છે. તો પહેલગામ ચંડોળા જેવા મુદ્દાઓ ખૂબ ચર્ચામાં છે, પણ એ બધા પહેલા કેન્દ્રીય મંત્રી આટલા આવા દિવસોમાં, 9 દિવસ થયા છે પહેલગામના હુમલાને, એક પણ ટેરરિસ્ટ આપણે પકડી નથી શક્યા અને એમાં નિષ્ફળતા આપણી સેનાની કે ઇન્ટેલિજન્સની કરતાંય વધારે કાશ્મીરના એ લોકો પર છે કે જે લોકો આવીને મીઠી મીઠી વાતો કેમેરા પર કરે છે, પણ એમની મદદ વગર એ બોર્ડર પાર કરી નથી શક્યા, એ હકીકત છે. એમણે બોર્ડર પાર નથી કરી તો ક્યાં ગયા? આકાશમાં ઉડી ગયા, જમીનમાં દટાઈ ગયા, ત્યાંના લોકોએ મદદ કરી છે. તો ઘરની અંદર છુપાયેલા છે ગદ્દારો, એમને પકડવા તો વધારે અઘરા થઈ જાય છે. આટલા સંવેદનશીલ સમયમાં કે જ્યારે 2 વાગે પાકિસ્તાનના ઇન્ફોર્મેશન મિનિસ્ટર આવીને એવું કહે છે કે ગમે ત્યારે યુદ્ધ જાહેર થવાનું છે, ત્યારે દેશમાં કેન્દ્રીય મંત્રી આવીને સૌથી મોટી જાહેરાત કરતા હોય Cabinet Committee on Political Affairs મળીને બિહારની ચૂંટણી પહેલા અને આખા રાજનીતિક માહોલને એ બાજુ લઈ જતા કે અમે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાના છીએ. સાંભળો એમની વાતને.
Congress governments have always opposed caste census. Caste was not included in all the census operations conducted since independence. In 2010, then Prime Minister late Dr. Manmohan Singh ji had assured the Lok Sabha that the matter of caste census should be considered in the cabinet. A group of ministers was formed to consider this subject. Most of the political parties had recommended caste census. Despite this, Congress government decided to conduct only a survey of caste instead of a caste census. That survey is known as SECC. It is well understood that Congress and its India Alliance partners have used caste census only as a political tool. As per Article 246 of the Constitution of India, the subject census is listed at 69 in the Union List in 7th schedule.
According to Constitution of India, census is a union subject. Some states have conducted surveys, I am repeating the word surveys, to enumerate castes. Some states have done this well, while some others have conducted such surveys purely from a political angle in a non-transparent way. Such surveys have created doubts in the society. Considering all these facts and to ensure that our social fabric is not disturbed by politics, caste enumeration should be transparently included. I am emphasizing the word transparently, transparently included in the census instead of surveys. This will strengthen the social and economic structure of our society while the nation continues to progress. Under the leadership of our Prime Minister Shri Narendra Modi ji, the Cabinet Committee of Political Affairs has decided today, that is 30th April 2025, that caste enumeration should be included in the forthcoming census. This demonstrates that our government is committed to the values and interests of our society and country. Like in the past, when our government had introduced 10% reservation for the economically weaker sections of the society without causing any stress in any section of the society.
Parliament में हमने कहा था कि कास्ट सेंसस को हम करवा के छोड़ेंगे और हमने ये भी कहा था कि 50% की जो कैप है, जो आर्टिफिशियल दीवार लगा रखी है, उसको भी हम तोड़ के हटाएंगे। पता नहीं क्या हुआ, सडनली 11 साल बाद नरेंद्र मोदी जी कहते थे कि सिर्फ चार जातें हैं, सडनली कास्ट सेंसस का अनाउंसमेंट किया। हम इसको सपोर्ट करते हैं, पूरी तरह सपोर्ट करते हैं, मगर हम टाइमलाइन चाहते हैं, हम जानना चाहते हैं ये कब तक होगा। और ये एक पहला कदम है। तेलंगाना एक मॉडल बना है कास्ट सेंसस के लिए और वो ब्लूप्रिंट बन सकती है और कास्ट सेंसस को डिजाइन करने में हमारा पूरा सरकार को ऑफर है, पूरा समर्थन है कि हम डिजाइन करेंगे, क्योंकि डिजाइन बहुत जरूरी है। क्योंकि दो एग्जाम्पल्स हैं, एक बिहार का डिजाइन है, दूसरा तेलंगाना का डिजाइन है, उसमें जमीन आसमान का फर्क है।
और मैं दोहराना चाहता हूं कि कास्ट सेंसस पहला कदम है। हमारा जो विजन है, एक बिल्कुल नया डेवलपमेंट का, विकास का पैराडाइम हम कास्ट सेंसस के माध्यम से लाना चाहते हैं। सिर्फ
જો કે ભારતીય જનતા પાર્ટીને હાઈએસ્ટ વોટ અથવા એનો જે બેઝ છે એ ઓબીસી છે અને એસસી એસટી બાજુએ જઈ રહ્યા છે અને ખાસો બધો વોટ એ ડાયવર્ટ પણ કરાવી શક્યા છે કોંગ્રેસ પાસેથી. અને એટલા જ માટે કથિત રીતે ભારતીય જનતા પાર્ટી માટે એક સમય એવો હતો કે એવું કહેવાતું કે હિન્દુવાદી વાત કરતા લોકોની અને મોટા ભાગે બ્રાહ્મણ પટેલને વાણિયાની પાર્ટી જે કહેવાતી, એ પાર્ટીનો મુખ્ય આધાર, તમે આખા દેશના આંકડા કાઢશો તો તમને ખબર પડી જશે કે એમનો મુખ્ય આધાર શું છે. એટલે એમનું પોલિટિક્સ છે અને પોલિટિક્સની કમનસીબ હકીકત એ છે કે કોઈને અહીંયા વિચારધારા સાથે મતલબ હોતો નથી.